તો મહેસાણામાં રાજ્યસભા સાંસદ મયંકભાઈ નાયકના અભિયાનમાં સીએમ જોડાયા. ઉત્તરાયણ પર્વમાં સેફ્ટી ગાર્ડ લગાવવાના અભિયાનમાં સીએમ જોડાયા છે. તો સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે મહેસાણામાં ટુ વ્હીલરને સેફ્ટી ગાર્ડ લગાવ્યા છે. આ સાથે ઉત્તરાયણ પર્વમાં મયંકભાઈ નાયક દ્વારા આ વિશેષ અભિયાન ચલાવવામાં આવ્યું છે. તો આ અભિયાન થકી વાહન ચાલકને દોરીથી બચવાનો પ્રયાસ કરવામાં આવે તેવું પણ કહેવામાં આવ્યું છે.
ઉત્તરાયણના તહેવારે ગુજરાતની અંદર પતંગ ઉડાડવાનો એક મોટો અવસર હોય છે અને આ તહેવાર નિમિત્તે દોરીના લીધે બાઇક ચલાવનારને ઘણીવાર નુકસાન થતું હોય છે અને ઘણીવાર જાનહાની પણ થતી હોય છે. ગઈ સાલથી મેં આ કાર્યક્રમ શરૂ કરેલો હતો. ગઈ સાલ અમે 28,000 કરતાં પણ વધારે લોકોને આ સેફગાર્ડ લગાવેલા. આ વર્ષથી ગઈકાલે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના કરકમળોથી આ કાર્યક્રમની શરૂઆત કરેલી છે. અમારી સેવાલય પરિવાર ટીમ દ્વારા આખો કાર્યક્રમ લઈ અને વધુમાં વધુ લોકોના સેફગાર્ડ લગાવી અને ઉત્તરાયણના દોરીના લીધે કોઈને નુકસાન ના થાય એ માટેનો અમારો પ્રયત્ન છે. ઉત્તરાયણ પછી પણ જે દોરીના ગૂંચળા વગેરે પડી રહેતું હોય છે એ ગૂંચળાઓ પણ અમે ખરીદવાના છીએ, 100 રૂપિયે કિલો ખરીદવાના છીએ. એટલે અત્યારથી પણ જાહેરાત કરું, કોઈ દોરીના પણ ગૂંચળા હોય ઉત્તરાયણ પછી અમે અમારા સેવાલય ખાતે ખરીદીશું 100 રૂપિયે કિલો. આ ઉત્તરાયણ સુધી ચાલવાનો કાર્યક્રમ છે. 13મી જાન્યુઆરી સુધી આ સતત કાર્યક્રમ ચાલવાનો છે. આ કાર્યક્રમ જેટલા લોકો આવે બધા જ લોકોને લગાવવાનો છે આ કાર્યક્રમ. અહીંયા કોઈ મર્યાદા નથી, પરંતુ સમયની અંદર સવારે 10 વાગ્યાથી લઈને સાંજના 5 વાગ્યા સુધી આ કાર્યક્રમ ચાલશે. સતત 13 દિવસ સુધી આ કાર્યક્રમ ચાલવાનો છે. અને ગઈ સાલ પણ અમે લગાવેલા, આ સાલ પણ લગાવેલીશું ને આપના માધ્યમથી ગુજરાતના બધા જ લોકો આ પ્રકારના સેફગાર્ડ લગાવવાના કાર્યમાં જોડાય, જેથી કરીને ગુજરાતના નાગરિકોનું જીવન બચાવવાનો પ્રયત્ન થઈ શકે.